જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા બ્લોગમાં. તો મિત્રો, આજના બ્લોગમાં આપણા હાથના પંજા ઉપર બ્લોગ કરવાનો, એટલે કે હાથના પંજો લડાવવાનો સામ સામે. તો ટોટલ આપણે દસ જણા છીએ. આજના બ્લોગમાં લીલાજી કેમેરામેન રહેશે નહીં. અને કઈ રીતે પંજો લડાવવાનો તો આપણે ટીમ પાડવાની છે. બા અને ભૂખડભાઈ ટીમ પાડશે. તો આપણે માણસો માગવા માટે પહેલા ક્રીમ કોસ કરી લઈએ. કોણ માગે કો?
હું માગો
બાગ
ભાગા
કોટા લે આડો, તમારી માંગ આવી. ભાઈ નિકુલા બાજુ આવી જા.
બોલો.
બોલું માજે આવી જેમ મગાઈ ને એમ ઈવન બાજુ
ઓવા
લેડા પોપટલાલ
જજો. પોપટલાલ
પોપટલાલ સદેવ હેડો.
નિકુલ
આપણો પેલો કિંગ
કોણો
જેઠાલાલ
જેઠાલાલ શક્તિ
આઈજો કરણ.
તો પોત પોતની જોડી થઈ ગઈ હે. તો મળીએ મિત્રો. હવે કોણ મન ફાવે એ રીતે ખેલાડી ઉતારશે, બરાબર?
બરોબર.
પેલા કોણ ઉતરે તમારે કહી દો.
પેલા ને એનાથી જ ઉતારવાના.
હા, એ તો એ રીતે જ ઉતરશે. લેડો બા, તમારા ટીમમાં કોણ આવે? પછી અમારા ટીમમાં મિલે.
અમાર ભણો.
કરણ.
લ્યો તાણ અમારી શક્તિ આવશે, બરાબર? તો મિત્રો મળીએ પહેલા રાઉન્ડમાં. તો મિત્રો પહેલા રાઉન્ડમાં બાની બાજુ આવ્યો કરણ ભોણો ને આ બાજુ આવ્યો શક્તિ. તો આજનું ઇનામ કહી દઉં, જે જીતશે એને આ મળશે. અને ખેલાડી દીઠ સો સો રૂપિયા, એટલે જે ટીમ જીતશે એમાં પાંચસો રૂપિયા ટોટલ જાય, બરાબર? અને એવું નહીં પોચે પોચ જીતવા જોવી, જેની બહુમતી હશે એ ટીમ વિજેતા હતા, બરાબર? તો હવે પંજો લડાવવાની રીત કહી દઉં, તમે ઉભા થો.
બરોબર.
જોજો બા, જેઠાલાલ એ બાજુ આવી જાઓ. જો ખુરશી ઉપર પેલા તો ઊભું થવાનું નહીં, આયરા હાથનું જોર લેવાનું નહીં, અને આ હાથ જે પંજો લડાવતા હોય ને એ અધર થાવો ના જુઓ જુઓ એ આ રીતે, સમજી ગયા?
હાથ ઊંચો થવો ના જો, આમ ઊંચો થાય હારી જા, બરાબર?
બરાબર? જે જીતશે એને આ થમ્સઅપ મળશે અને સો રૂપિયા. સમજી ગયા બધું? લે
આ તો થવો ના જોવો ને હારી જાઓ.
જે હાથ ઊંચો કરશે એ હારી જા.
લે, તમારા માટે એક રાખીએ, બીજી ગાયબ કરી દઈએ. લે હેડો ચાલુ કરો.
મૂકી દો પાછો.
ચલો, આમાં કોઈ ટાઈમ બાઈમ નહીં.
હા,
હા
ચલો ચાલો સ્ટાર્ટ.
એ હે એ
વાહ કરો. વાહ વાહ વાહ
વાહ વાહ.
તો મિત્રો પહેલા રાઉન્ડમાં જીત થાય બાની ટીમની, એટલે કે કરણ ભોણાની.
વાહ વાહ કરણ વાહ.
તો હવે બીજા રાઉન્ડમાં બા કોણ આવે તમારી બાજુ?
અમાર નિકુલ આવે.
નિકોલ.
નિકુલ. તો અમારા આવશે ભાઈ કૌશિક ભોણો. તો મળીએ બીજા રાઉન્ડમાં. તો મિત્રો બીજા રાઉન્ડમાં અમાર બાજુ આયા હી બાહુબલી અને હોમસી કટપ્પા. કટપ્પા ભાઈ રેડી?
રેડી.
બાહુબલી તમે તો હાથ આગળ લાવો હેડો.
રેડી.
હાલ જોર ના કરતા, સ્ટાર્ટ કહું. One two three start.
એ એ એ એ
વાહ ભાઈ વાહ વાહ
વાહ વાહ વાહ નિકુલ વાહ.
બાહુબલી હારતા નહીં, ભલે પિક્ચરમાં જ કટપ્પા જીતી જતા પણ તમે હોય.
વાહ વાહ નિકુલ વાહ.
તો મિત્રો, બીજા રાઉન્ડમાં સતત બાના ટીમની જીત થાય.
ઇનામ આલો, ઇનામ આલો ભાઈ.
માણસો પોલા લાગી બાની ટીમના, પણ ફટ ફટ જીતી.
બા જેવા એ બધાય.
ભાઈ જોઈ જોઈને માગે.
વાહ ભાઈ વાહ.
થોડા હવે તમારી ટીમમાં કોણ આવે?
વાહ ભાઈ વાહ.
જેઠાલાલ.
અમાર ટીમમાં જેઠાલાલ આવી.
આઈ જણો તા.
ઓય, મન નહીં આપવું, મન નહીં આપવું.
કશો વાંધો નહીં મો.
તો મિત્રો, ખાલીની સામે બિસ્કો આયા. બિસ્કો શું નામ હતું એનું?
બોડી બિલ્ડર
બિક્સો.
કૌશિક
બિક્સો જે એનું ડબલ્યુ ડબલ્યુ માં આવતો એકસો દસ કિલો ઉપર વજન હતો, તે ખાલી ગભરાઈ ગયો. લે હેડો, અમાર ભોલુભાઈ સામે આયા હી પોપટલાલ.
અંદર ટેકન
રેડી બંને?
આવો રેડી.
હાલ ઉભા રહેજો. હા, કોને હમું નજર રાખજો.
ઊભી જા.
રેડી? વન, હાથ હાથ ઓય પેલો કન પેલો કન ના રાખજો.
પોપટલાલ જીતવાનું છે હો.
One two three start.
બોલું બોલું બોલું.
તમારા જીતનું ખાતું ખુલી ગયું, ખુલી ગયું. લે બોલું ભાઈ,
ઉપરે પણ બીજે ઘડાઈ જોડે ફટાફટ જલ્દી હેડો.
એ રીતે ના આવે યાર. હવે ખાલી જો હું જીતી જાઉં તો આપણે ટીમની
હા
હવે બા, હવે કોઈના
જીત થઈ જાય. ચેડે તમને તો હરાવશે ભૂખડભાઈ.
જેઠાલાલ કોઈ કમ નહીં.
જેઠાલાલ જીતવાનું છે એવું કીધું.
કમ ઓન જેઠાલાલ.
આપણી ટીમ વિજેતા થઈ જવા.
ના હાલ ઉભા રહો ભૂખડભાઈ, તમે આવો. હારે આપણે હાલ હરાઈ દે તો આપણે નેતા જતા રહે.
ના બેહી જાઓ, બેહી જાઓ. તો પેલા તો હું પાડી ગયો.
ના ના ના,
આઈ જાઓ, આઈ જાઓ.
આઈ જાઓ, આઈ જાઓ, કશો વાંધો નહીં.
તમે આરામથી.
એલા જાકો
એ એ
વાહ ભાઈ વાહ. તો મિત્રો ચોથો રાઉન્ડ આવ્યો હો.
જો ભાઈ, હું હારીશ ને તો મારા હાથનું કારણ છે ને જમણો હાથ બનશે, હું ડાબોડી.
ના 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 ના, બોના ના બનાવો, બોના ના બનાવો, બોના નહીં ચાલે,
ભાઈ જો બોના નહીં ચાલે, બોના નહીં ચાલે.
ના
હા હારું તો આવી જા ભાઈ.
બોના.
ચાલુ કરે જો,
આમાં નહીં હારવાનું.
જેઠાલાલ જીતવાનું હું કીધું? આપણે ટીમ વિજેતા થઈ જવો.
મિત્રો, આ બાજુ આ જેઠાલાલ, આ બાજુ આ સદેવ, બરાબર?
રેડી?
અહીં પૂછી લઈએ કે તૈયાર છે કે નહીં. ભાઈ તૈયાર છો તમે?
આવ તૈયાર.
તૈયાર.
તૈયાર હાજી ધોળા
હા, કરો ચાલુ.
One two three start.
દસ દસ
Jethalal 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 Jethalal.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
વાહ જેઠાલાલ.
વાહ વાહ ભાઈ વાહ.
સાદા સાદા
જેઠાલાલ
હે એ
સાદા સાદા સાદા.
જીત્યો, જીત્યો જેઠાલાલ, જીત્યો જેઠાલાલ,
જેઠાલાલ, હાથ ઊંચો ના થવું જોઈએ.
એ સદેવ હાથ ઊંચો ના થયો જો.
સાદા
હા હે હે વાહ જેઠાલાલ વાહ,
જેઠાલાલ
સાદા.
જેઠાલાલ.
પાડ્યો, પાડ્યો.
વાહ જેઠાલાલ વાહ.
હવે તમે ના જીતી કો.
જોયા, અમારા ત્રણ ત્રણ કિંગ નીકળ્યા. જોયા?
હાથ પિંજારી પણ ખતરનાક.
ભલે ભૂલ્યો મને હરાઈ ગયો, પણ અમારે ત્રણ તો વાત જીત્યા.
તો મિત્રો હવે જીત તો નક્કી થઈ ગઈ, કોણ જીતશે, પણ
અમારી તા
હા
હવે છેલ્લો રાઉન્ડ કરી લઈએ.
હા,
આ બાજુ હી ભુક્ખડભાઈ અને આ બાજુ હી બા, કેપ્ટન કેપ્ટન.
હું હાર્યો હાથ છે.
ના ભાઈ, તો તમારી જગ્યા બદલો ભાઈ યાર.
આમ ફરી જો માણસો, આમ ફરી જો.
એ તો એ જ થાય, એ જ થાય.
હા, કશો તો આવતા રહો.
આ તો એમ ફરવું તો એમ ફરી ગયો.
ના તોય તોય એ જ થાય, પણ
હાલે ફરી દો.
એ અમારી જગ્યાથી ઉપડો, અમારી તમારી જગ્યા બે અમે.
તોય એ જ થાય, તોય એ જ થાય, એ જ થાય,
ના થાય.
આ બાજુ આવતો રે, ચાલો.
અલ્યા એ આવું ના ચાલે
એ જ થાય.
હા,
ભાઈ, અમાર તો જે હાથ રહેતો હોય રે યાર.
હવે
ના ભાઈ, હા હા, તમે આ હાથ
અલ્યા મેચિંગ કરો, અમી ના કરે અમારે.
ના, અમાર તો અમાર તો જે છે વેણ
કરો.
આ ઊંધો હાથ પડે
હાર્યો
એ નહીં ઓપડો, એમાં તકલીફ છે.
એ
મારા હાર્યો હાથ હાથ પાજેલો, બરોબર?
એ તો ભાઈ તમારે જોવાનું, આ બધાને
એટલે
અલ્યા
અલગ
અમે ભાઈ
બા,
તો મારા આયે
અમે જીતી
ભલે
હોય યાર.
જાવ.
તમારે મેચિંગ ના થતું પણ મેચિંગ કરો, અમે તમે જીતી ગયા.
ના ના,
હાલ ઉભા રહેજો. રેડી?
કશો વાંધો નહીં.
હાલ ઉભા રહો, ઉભા રહો, ડાયરેક્ટ જોર ના કરશો.
બાન
રેડી? બે
રેડી.
બાન
હાથ વાય લાવી દો બા.
આમ તો અમારા અમારા બા અમારા હરાઈ દો ભૂખડભાઈ ના, પણ ભૂખડભાઈ ના હાથ ભાજેલો હમણાં ફેરથી ભાજી જાય, દવાખાને લઈ જવા પડે.
નહોતું થાય.
તે બા હારશી તો અમારો અફસોસ નહીં કે અમારા ત્રણ જણા જીતે.
હા, તો ફાઇનલ રાઉન્ડમાં કેપ્ટન કેપ્ટન આયા હી.
હા,
રેડી?
રેડી
તાણનો પૂછું યાર, બોલો કી તાણી.
રેડી રેડી.
રેડી ને?
આવ
One two three start.
બા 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 બા
ભૂખડભાઈ જીતજો.
બા
તાકાત લગાવો
બા
શક્તિ મનોબળ તોડે નહીં કોઈનું.
બા, તાકાત લગાવો
બા બા વાહ, કમોન કમોન, ફેરવી દો બા.
ભૂખડભાઈ પાછા ના પડતા.
જલ્દી બા.
એ વાહ બા વાહ બા બા બા, તમારા સપોર્ટમાં છીએ બા.
સરસ સરસ, કાંટાની ટક્કર જી.
બા
કોઈ હારવા તૈયાર નહીં.
આલી નમતી, આલી આલી.
એ વાહ બા વાહ.
કમોન કમોન કમોન.
તો મિત્રો છેલ્લા રાઉન્ડમાં પણ કેપ્ટન અમારા હાર્યા હી અને બા જીત્યા, એટલે બાના ટીમમાં પેલા તો જીત્યો ભાઈ, આપતો રહેજે કરણ ભોણો, બીજા નંબરે હતો નિકુલ, ત્રીજા
ચાર વિજેતા. વાહ ભણા,
ત્રીજા નંબરે જેઠાલાલ, ચોથા નંબરે બા.
નંબરે જેઠાલાલ અને ચોથા નંબરે બા. ખાલી આમની ટીમમાં હાર્યા તો એકલા પોપટલાલ. તો
એક એક બંદો જીત્યો આપણો.
હા, ખાલી અમારી ટીમમાં જીત્યા બોલું ભાઈ.
પાણી પાયો, પાણી પાયો.
પડી ભાઈ.
બધા હાર્યા. તો આપણા આ ટીમને આપણે ઇનામ આપી દેવું. ખેલાડી દીઠ સો રૂપિયા નક્કી કર્યા હતા. આવતા રહો, તમે મોઢું બતાવશો જ નહીં, આપણે હારી ગયા.
એ હવે આ બાજુ, આ બાજુ તમે હારેલા એ બાજુ પાછળ.
પાછળ પાછળ જતા રહો.
હા, પાછળ હંતાઈ જો. જો બા કેપ્ટન તમારી રીતે તમારી ટીમ વાળાને આલ દેજો, બરાબર?
હા,
તો બાના ઇનામ આપી દીધું ને દરેકને આ થમ્સઅપ મળી ગઈ.
ભીખાઈએ પાડો જીત્યા.
વાપરવું ગમતું નહીં પણ શું કરીએ. તો મિત્રો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને પોંચો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.